Chhotaudepur વન વિભાગ દ્વારા ફતેપુરા નર્સરી ખાતે કલેક્ટર દ્વારા વન વિભાગના સ્ટાફ, વનપાલ અને વનરક્ષક સઘન પેટ્રોલિંગ અને સંવેદનશીલ વિસ્તાર નાઇટ પેટ્રોલિંગ માટે 18 બાઇકને લીલી ઝંડી આપીને પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. આજે Chhotaudepur વન વિભાગ દ્વારા ફતેપુરા નર્સરી ખાતે Chhotaudepur જિલ્લા કલેક્ટર અનિલ ધામલિયા દ્વારા વન વિભાગના સ્ટાફ, વનપાલ અને વનરક્ષકને સઘન પેટ્રોલિંગ અને સંવેદનશીલ વિસ્તારમાં નાઇટ પેટ્રોલિંગ માટે 18 જેટલી બાઇકને લીલી ઝંડી આપીને પ્રસ્થાન કરવામાં આવ્યું હતું, જેમાં નાયબ વનરક્ષક VM Desai અને મદદનીશ વન સંરક્ષણ Chhotaudepur તેમજ RFO અને સ્ટાફ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા.